આણંદના વાસદ પાસે કાચલાપુરામાં વિશ્વ ધરોહર દિવસ નિમિત્તે 600 વર્ષ જૂના કૂવા જેવા ફેર કૂવા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરી આ ઐતિહાસિક ધરોહરની ઓળખ આપવામાં આવી હતી. આ વાવ આશરે 600 વર્ષ જૂની હોવાનું અનુમાન છે. તેમજ વાવનું સ્થાપત્ય મહેમદાવાદના ભમરિયા કૂવાને મળતું આવે છે. અહીં હાલમાં બે માળ અને 11 ઓરડા જોઈ શકાય છે. જો કે વાવમાં ભૂગર્ભમાં સાત માળ અને 70 ઓરડા હોવાનું પણ અનુમાન થઈ રહ્યું છે. વાસદના કાચલાપુરામાં ખુલ્લા ખેતરો વચ્ચે લાંબા સમયથી આ વાવ ચારે બાજુથી જાડી ઝાખરા અને માટીમાં ઢંકાયેલી હતી અને તેના ઉપર માળખાનો એક નાનો ભાગ જ દેખાતો હતો. વાસદના ગ્રામજનોને પણ આ વાવના અસ્તિત્વ વિશે કોઈ ખ્યાલ ન હતો. સૌથી પહેલા વાવની આસપાસની ઝાડી ઝાખરા અને છોડને સાફ કરી વાવ ઉતરવા માટેનો પ્રવેશદ્વાર શોધવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક વહીવટી તંત્રની પણ મદદ મળી અને અન્ય વાવની જેમ આ વાવનો પણ પ્રવેશદ્વાર ખૂબ જ સાંકડો હતો. તે જમીનમાં સ્તરથી 7 માળ નીચે જાય છે અને તેમાં હેલિકલ પગથિયા છે, જે નીચેની તરફ સર્પાકાર થાય છે. વાવ ઈંટો અને ચૂનાના પથ્થરથી બનેલી છે અને તેમાં વિવિધ માળ પર 11 જગ્યા ધરાવતા રૂમ પણ છે, જે કદાચ પ્રવાસીઓ માટે આરામ સ્થળ તરીકે બનાવવામાં આવ્યો છે. તે પ્રાચીન સ્થાપત્યનું એક આકર્ષણનું એક ઉદાહરણ બન્યું છે. વાવની બાજુમાં કમાનોવાળી એક રૂમ છે, જે કદાચ રહેવા માટે ઉપયોગમાં આવતી હશે અને નજીકમાં એક શિખરબદ્ધ મહાદેવનું મંદિર પણ છે, જેમાં શિખર તૂટી ગયો છે, જ્યારે ગુંબજ હજુ પણ છે. જ્યારે શિવલિંગની જગ્યાએ ફક્ત ચોરસ ભાગમાં માટી છે. આ કદાચ શિવલિંગ હશે, જે મુઘલ શાસકોએ નષ્ટ કરી દીધું હોવાનું અનુમાન પણ છે. તેમજ અહીંયા યજ્ઞ કરવા માટેના હવન પણ મળી આવ્યા હતા અને 9થી 11 હવનકુંડ હોવાનું અનુમાન પણ છે. અહીં નૃતિકાઓ દ્વારા નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું અને એક ઉત્તમ સ્થાપત્યના નમૂના અને ભમરિયા કૂવા જેવી ડિઝાઇન નિહાળી લોકો દંગ રહી ગયા હતા. વહીવટીતંત્ર દ્વારા આ વાવને પ્રવાસન ધામ તરીકે વિકસાવવા માટે રાજ્ય સરકારમાં રજૂઆત પણ કરવામાં આવશે.
मैं आज बहुत सालों से, 15-20 साल से आज मैं वाव के ऊपर काम कर रही हूँ और ये वाव आज से मैं 12 साल पहले जब मैं रिसर्च कर रही थी वाव का, उस समय ये वाव मुझे पता चला था। वो भी ये कहीं पे मैप पे नहीं था उस समय। मेरा बेटा उस समय आर्किटेक्चर पढ़ रहा था, तो वो कुछ गूगल सैटेलाइट पिक्चर से मुझे बोला कि इधर है एक वाव। फिर मुझे बाद में धीरे धीरे पता चला कि 40 साल पहले किसी ने देखा है कि इसमें इतने सारे कक्ष है, इसमें पानी के नीचे भी कक्ष है। इस तरीक़ा से इस वाव को का पता चला। जब मैं आज कुछ दिनों पहले आई थी तब भी इधर जंगल था, आज 10 साल पहले आई थी तब भी जंगल से घिरा हुआ था। विजय भाई ने स्टेप लिया कि इसको चलो इसमें करते हैं, नहीं तो मैं तो नहीं हिम्मत कर, मैं सोच ही नहीं पाई थी कि इसमें कुछ हो सकता है, because it was पूरा जंगल था ये वाव। आज से 15 दिन पहले इसमें इधर पूरा जंगल, नीचे तक उतरने का ढंग से जगह नहीं था।
હેરિટેજ ડે છે.
વાસદ નદી કિનારાથી થોડું દૂર જે 500 વર્ષ જૂનું કહેવાય છે કે એક વસુધા નગરી હતી વાસદમાં, અને ત્યાં ફેર કૂવો કરીને એક કૂવો બનાવેલો છે. ખૂબ ઊંડો કૂવો છે, અત્યારે પણ એમાં પાણી છે. અને આમ જોઈએ તો એ ફેર કૂવાની સૌ પ્રવાસીઓ મુલાકાત લઈ શકે એની માટે અહીંયા લગભગ ઘણા વર્ષો પછી આને વધુને વધુ લાઈવ કરવાનો એક પ્રયત્ન કરેલો છે. આજે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલો છે. વડોદરાથી પૂર્વ પ્રેસિડેન્ટ વિજયભાઈ શાહ, એમની ટીમ અને આણંદ જિલ્લામાંથી સાંસદ, દરેક ધારાસભ્યો અને સંગઠનના સૌ પદાધિકારી સાથે કલેક્ટરશ્રી પણ આવી રહ્યા છે, એસપી શ્રી પણ આવી રહ્યા છે. અને વધુને વધુ જે પ્રવાસીઓ આવી અહીં આગળ જોઈ શકે અને પહેલાંના જમાનામાં જે આ ફેર કૂવો હતો, કઈ રીતે કૂવો બનાવતા હતા, એક પણ સળિયો અંદર છે નહીં અને આટલો ઊંડો ફેર કૂવો જે બનાવેલો છે, ખૂબ આની પાછળ જે આમ કહીએ કે આર્કિટેક્ચર છે, એ આર્કિટેક્ચરની પણ તમને પૂરી માહિતી મળશે. અને આ ફેર કૂવાની સૌ પ્રવાસીઓ આજુબાજુમાં રહેતા મુલાકાત લઈ શકે, વર્ષો પહેલાં આ રીતના ફેર કૂવા કઈ રીતે બનતા હતા એની પણ જાણકારી મળી શકે એ માટેના પ્રયત્ન કરવામાં આવે છે. હું સૌને વિનંતી કરીશ કે જ્યારે આ ફેર કૂવો અહીંયા લગભગ 500 વર્ષ જૂનો વાસદમાં બનાવેલો છે, સૌ જે પ્રવાસીઓ છે, નાગરિકો છે, એમને વિનંતી કરીશ કે તમે આની મુલાકાત લો અને આ મુલાકાત લઈ અને તમારા વ્યૂ પણ આપો.
18મી એપ્રિલ સમગ્ર વિશ્વમાં વર્લ્ડ હેરિટેજ દિવસ તરીકે ઉજવાય છે. વિશ્વ ધરોહર દિવસ તરીકે ઉજવાતા આજના દિવસે વાસદ ખાતેનો ફેરકૂવો, જેમાં 7 માળ હોવાનું લોકો કહે છે, જેમાં 100થી વધારે નીચે રૂમ્સ એવું કહેવામાં આવે છે, જેમાંથી 11 જેટલા રૂમ આપણે શોધી શક્યા છે. એમાં નવેસરથી પ્રાણ પૂરવાનું કામ કરવામાં આવ્યું છે. વિસ્તારના માન્ય સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, વિસ્તારના માન્ય કલેક્ટર શ્રી પ્રવીણભાઈ ચૌધરી, વિસ્તારના એસપી માન્ય શ્રી જસાણી સાહેબ અને એમની સમગ્ર ટીમ, એમના માધ્યમથી ખૂબ જ સુંદર સહકાર મળ્યો. 4-5 દિવસના સમયગાળામાં આખી જગ્યા જે વેરાન જગ્યા હતી, જે જંગલ જેવી જગ્યા હતી, જ્યાં આવી નહોતું શકાતું, એ લોકો અહીંયા આવી શકે, લોકો જોઈ શકે, લોકો માણી શકે તે રીતે તૈયાર કરવામાં આવી. વડોદરાની અમારી પાર્ટીના કાર્યકર્તાઓ એટલે વિશાલભાઈ છે, દુબેજી છે, સાથે પપ્પુભાઈ છે, રાવલજી છે, એમના માધ્યમથી દિવસ રાત અહીંયા ખડે પગે ઊભા રહી અને આખી સુંદર જગ્યા લોકોને બતાવવા માટે આજે મૂકવામાં આવી છે. તો આજના દિવસે આ પ્રકારની આપણી જે પણ ઐતિહાસિક ધરોહર છે, એ ઐતિહાસિક ધરોહર એનો વિકાસ થાય, એનું પુનરુત્થાન થાય, એ નવી પેઢી છે તે ઐતિહાસિક ધરોહરને જાણી શકે અને આપણા ભવ્ય વારસા માટે ગૌરવ લઈ શકે એ પ્રકારનું કામ કરવાની આજે શરૂઆત કરી છે. માન્ય મિતેશભાઈ અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજનો દિવસ એટલે વર્લ્ડ હેરિટેજ ડે, જે જૂની અજાયબી ને પ્રોપર્ટીઓ જે મિલકતો જે છે એની સફાઈ કરીને એની જાળવણીને એની નિભાવણી કરવા માટેનો એક દિવસ છે. એ અંતર્ગત આજ રોજ વાસદ ટોલ પ્લાઝાથી મહીસાગર નદી તરફ જતા આશરે 500 મીટર પછી ડાબી બાજુ કાચલાપુરા જવાનો એક રસ્તો છે. ત્યાં એક બહુ જ સારી વાવ અને યાની કે એક ગોર ભમરિયા કૂવો બાંધકામ કરેલું, જેમાં સ્ટેપ મૂકેલા છે અને દરેક સ્ટેપેથી આજે પણ પાણી છેક નીચે સુધી જઈ શકાય છે. હાલ તો પાણીનું લેવલ ખૂબ ઓછું છે, એટલે કે લગભગ અત્યારે 3 સ્ટેપ તો તમને દેખાય છે અહીંથી, 3 ઝરૂખા એ 3 ટાઈપના દેખાય છે અને એની નીચે પણ હજુ 2-3 માળ જેટલા ઝરૂખા આવેલા છે. આ પ્રોપર્ટી એટલી બધી ખૂબ સુંદર છે જોવા જેવી, લોકો એક લાભ લેવા જેવો છે કે વર્ષો પહેલાં આર્કિટેક્ટ કે એન્જિનિયરિંગની ડિઝાઇન વગર અને જે વણઝારા કોમના લોકો જે આવતા જતા છે એમણે આ જે બનાવટ સુંદર બનાવ્યું છે પાણીના જરૂરિયાત માટે, એ એટલું ભવ્યાતિ ભવ્ય છે કે ખરેખર એની આર્કિટેક્ચરલ એન્જિનિયરિંગ ડિઝાઇન જોવાની જેવી છે. અને બીજું કે પ્રકૃતિના ખોળે છે, મહીસાગર નદીના કોતરોમાં આ જગ્યા આવેલી છે, એટલે ખૂબ સારી જગ્યા છે. અંદર વાવમાં તમે જાઓ તો એકદમ ઠંડક, અત્યારે ઉનાળામાં પણ એસી જેવું ઠંડુ લાગે એટલું સુંદર એનું વાતાવરણ છે અને ખૂબ લોકો આજે અહીં આવ્યા છે અને એની જાળવણી થાય એ માટે અમે સરકારમાં પણ રજૂઆત કરીશું કે આની સરકારી રાહે પણ જાળવણી થાય અને આને ભવિષ્યમાં કોઈ સારી ગ્રાન્ટ આપીને આની નિભાવણી કરે અને એક ફરવાનું સ્થળ અહીં નજીકમાં બને એવું પણ અમે સરકારમાં અથવા જિલ્લા પંચાયતમાં એને ગ્રાન્ટ ફાળી અને રજૂઆત કરવાના છીએ.